રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... ડાયો ડમરો થઈને પૂછે શામળિયો શું રે બનાવ્યું એમ પૂછે શામળિયો પાટલે બેસીને પછી બોલે હું તારી ઘરે જમવા નેં આવ્યો..... પાટલે બેસીને પછી બોલે હું તારી ઘરે જમવા નેં આવ્યો..... રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... લાડું ભાવે મને ભજીયા પણ ભાવે પૂરી નહીં આપતો મારે નહીં ચાલે ચટણી પણ સાથે જોશે હું તારી ઘરે જમવા નેં આવ્યો..... ચટણી પણ સાથે જોશે હું તારી ઘરે જમવા નેં આવ્યો..... રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... માલપુઆ તો મને બહુ ભાવે ઘારી ભાવે ને મને ઘૂઘરા પણ ભાવે મગજથી મન મારું માને હું તારી ઘરે જમવા નેં આવ્યો..... મગજથી મન મારું માને હું તારી ઘરે જમવા નેં આવ્યો..... રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... પેંડા બરફીને મને બાસુંદી ભાવે માખણ મિસરી મારા મનને ભાવે ભાવથી થાળ ધરાવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... ભાવેથી થાળ ધરાવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો..... રમતો રમતો આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો.....
છપ્પન ભોગ છે મારી રે સાથે, તુલસીના પાન વિના મને ન ચાલે. હૈયાના હેતે રીઝાવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો. હૈયાના હેતે રીઝાવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો. રમતો રમતો આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો. જળ રે જમનાજીના મને મીઠા લાગે, લવિંગ સોપારીને એલચી ધરાવે. જમે શ્રી જસોદાનો જાયો હું તારી ઘરે જમવા નેં આવ્યો. જમે શ્રી જસોદાનો જાયો હું તારી ઘરે જમવા નેં આવ્યો. રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો. ભક્ત મંડળ મને પ્રેમથી જમાડે, ભજન સંભળાવી મને પ્રેમથી નચાવે. હૈયાના હિંચકે ઝુલાવે હું તારી ઘરે જમવા નેં આવ્યો. હૈયાના હિંચકે ઝુલાવે હું તારી ઘરે જમવા નેં આવ્યો. રમતો રમતો હું આવ્યો હું તારી ઘરે જમવા નેં આવ્યો.